મિત્રો, શું તમે જાણો છો કે હિમાલયની ઊંચાઈ પર એક એવી વનસ્પતિ ઉગે છે જેનો મૂળ ભાગ શ્વાસ, હૃદય અને અનેક બીમારીઓ માટે ઔષધ તરીકે પ્રાચીન કાળથી ઉપયોગમાં લેવાતો આવ્યો છે? હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ પુષ્કર મૂળની. આજના વિડીયોમાં આપણે જાણીશું Pushkarmool Inula racemosa hook વિશે વિગતવાર, તેનું વર્ણન, ઔષધીય ગુણ, ઉપયોગની રીત, સંશોધન, પર્યાવરણ માટેનું મહત્વ અને રોજગારીની તક સુધીની તમામ વાતો. તો ચાલો શરૂ કરીએ. પરિચય. શરૂઆત કરીએ તેના ટૂંકા પરિચયથી. Pushkarmool, જેને સ્થાનિક ભાષામાં Pushkarmool કે પોખરમૂલ પણ કહેવામાં આવે છે, તે આયુર્વેદમાં અત્યંત મહત્વપૂર્ણ ઔષધિ ગણાય છે. આ વનસ્પતિ મુખ્યત્વે હિમાલયના પશ્ચિમી અને મધ્ય ભાગોમાં, ખાસ કરીને જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશના ઊંચા વિસ્તારોમાં કુદરતી રીતે ઉગે છે. ગુજરાતની વાત કરીએ તો અહીંયા કુદરતી રીતે જોવા નથી મળતી, પરંતુ તેના ઔષધીય ગુણોને કારણે ગુજરાતના ઔષધિ બજારો અને આયુર્વેદિક ઉદ્યોગોમાં તેનો મોટા પાયે ઉપયોગ થાય છે. ગુજરાતમાં તે મુખ્યત્વે ઔષધ દુકાનોમાં અથવા ઓનલાઈન સરળતાથી ઉપલબ્ધ છે. વનસ્પતિનું વર્ણન. હવે જાણીશું કે આ છોડ દેખાય કેવો છે. Pushkarmool એક બારમાસી છોડ છે. તેની ઊંચાઈ 0.5થી 1.5 મીટર સુધી થઈ શકે છે. થડ અને પાંદડા રૂંવાટીવાળા અને ખાંચાવાળા હોય છે. પાંદડા મોટા, લંબગોળ અને અણીદાર હોય છે. તેના ફૂલો તેજસ્વી પીળા રંગના હોય છે, જે સૂર્યમુખી પરિવારના અન્ય છોડ જેવા દેખાય છે. છોડનો સૌથી મહત્વનો ભાગ છે તેનું મૂળ. આ મૂળ જાડું, ભૂખરું, અંદરથી પીળાશ પડતું અને કપૂર જેવી મીઠી સુગંધ ધરાવતું હોય છે. આ સુગંધ તેના ઔષધીય રાસાયણિક ઘટકો જેવા કે એલેન્ટોલેક્ટોનને કારણે આવે છે. વૈજ્ઞાનિક સંશોધન. હવે વિજ્ઞાન શું કહે છે તે પણ ખાતરી કરી લઈએ. પુષ્કરમૂળના મૂળમાં એલેન્ટોલેક્ટોન અને આઇસોએલેન્ટોલેક્ટોન જેવા સક્રિય ઘટકો મળ્યા છે. સંશોધનોએ બતાવ્યું છે કે પુષ્કરમૂળમાં એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે બળતરા વિરોધી, એન્ટીમાઇક્રોબિયલ એટલે કે સૂક્ષ્મજીવ વિરોધી, કાર્ડિયોપ્રોટેક્ટિવ એટલે કે હૃદયનું રક્ષણ કરનાર અને એન્ટી એપિલેપ્ટિક એટલે કે આંચકી વિરોધી ગુણધર્મો જોવા મળે છે. ખાસ કરીને શ્વસનતંત્રના રોગોમાં કફને પાતળો કરીને બહાર કાઢવામાં અને શ્વાસની તકલીફમાં રાહત આપવામાં આ બહુ જ અસરકારક છે.
હવે જાણીશું કે Pushkarmool કયા રોગોમાં ઉપયોગી છે અને કેવી રીતે લેવાય છે. ચલો દરેક રોગ અને તેના માટેના ઉપચારની વિગતવાર ચર્ચા કરીએ. 1. શ્વાસ અને કફ, એટલે કે અસ્થમા, બ્રોન્કાઇટિસ. શ્વાસની તકલીફ અને ગળામાં જામી ગયેલો કફ, આ બધી સમસ્યાઓ માટે Pushkarmool એક શ્રેષ્ઠ ઔષધિ છે. ઉપયોગ: ફેફસામાં જામી ગયેલા કફને પાતળો કરીને બહાર કાઢે છે, જેથી શ્વાસ સરળ બને. અસ્થમાના હુમલા દરમિયાન રાહત આપે છે. રીત: સૂકા મૂળનું ચૂર્ણ મધ સાથે દિવસમાં 2 વાર મૂળનો કાઢો બનાવી ગરમ પીવો. 2. હૃદયના રોગો. શક્તિ આપે છે હૃદયની માંસપેશીઓને અને રક્ત પરિભ્રમણ સુધારે છે. રીત: પુષ્કરાસવ નામની દવા, એટલે કે ડોક્ટરની સલાહ મુજબ. 3. સાંધાના દુખાવા અને સોજા. સાંધાના વાયુજન્ય દુખાવા અને સોજામાં ઉત્તમ ઉપચાર. રીત: ચૂર્ણને ગરમ પાણીમાં મિક્સ કરીને પેસ્ટ બનાવી સાંધા પર લગાવવું. 4. પાચન અને ભૂખ ન લાગવી. પાચન સુધારે છે અને ભૂખ વધારે છે. રીત: ચૂર્ણ હુંફળા પાણી સાથે લેવું. 5. તાવ. સામાન્ય તાવમાં રાહત આપે છે. રીત: કાઢો બનાવી પીવો. ખાસ નોંધ: મિત્રો, દવા તરીકે ઉપયોગ કરતા પહેલા કોઈ અનુભવી આયુર્વેદિક વૈદ્યની સલાહ જરૂરથી લેજો. માત્રા અને રીત વ્યક્તિગત પ્રકૃતિ અને રોગની તીવ્રતા મુજબ બદલાય છે. પર્યાવરણીય મહત્વ. હવે જાણીશું કે આ છોડ પર્યાવરણ માટે અગત્યનો છે. હિમાલયના પહાડી વિસ્તારોમાં તેની મજબૂત મૂળ ભૂમિ ધોવાણ અટકાવે છે, જેથી ભૂસ્ખલનનું જોખમ ઓછું થાય છે. વધતી માંગને કારણે તેની ખેતી અને ટકાઉ સંગ્રહ પદ્ધતિઓ અપનાવવી જરૂરી છે. રોજગારીની તક. Pushkarmool લોકો માટે આવકના નવા રસ્તા ખોલી શકે છે. સ્થાનિક લોકો માટે સંગ્રહ અને પ્રોસેસિંગ રોજગાર પૂરું પાડે છે. વ્યાવસાયિક ખેતી ખેડૂતોને નવો આવક સ્ત્રોત આપી શકે છે. આયુર્વેદિક દવાઓ, કોસ્મેટિક્સ અને ઔદ્યોગિક ઉત્પાદનોમાં તેનો ઉપયોગ વધી રહ્યો છે. સારાંશ. તો મિત્રો, આજે આપણે જાણ્યું Pushkarmool વિશે વિગતવાર. હિમાલયની ધરતી પરથી મળતો આ છોડ માત્ર ઔષધિ નહીં, પરંતુ એક કુદરતી અમૂલ્ય ભેટ છે. તેના મૂળ હૃદય, શ્વાસ, સાંધા, પાચન અને અનેક બીમારીઓમાં ઉપયોગી છે. સાથે જ પર્યાવરણનું રક્ષણ અને રોજગારીનું સર્જન પણ કરે છે. અંતમાં મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો એક પ્રતિભાવ અમને પ્રોત્સાહન આપે છે. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો. ધન્યવાદ.